માતરના મહેલા ગામે રાઈસ મિલમાં દરોડા, પુરવઠા વિભાગ દ્વારા અનાજના નમૂના લેવામાં આવ્યા. ખેડાના મહેલજ ગામે આવેલા જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં પુરવઠા વિભાગના દરોડા. સરકારી અનાજનો શંકાસ્પદ જથ્થો પડ્યો હોવાની ફરિયાદના આધારે દરોડા. જિલ્લા પુરવઠા અધિકારી, માતર મામલતદાર દ્વારા જેન્ટ્સ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં દરોડો પડ્યો. દરોડા દરમિયાન ગોડાઉનમાં હાજર ચોખા, ઘઉં અને બાજરીના સ્ટોકનું સ્ટોકપત્ર નહોતું. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા સમગ્ર બાબતે પંચનામું કરી સ્ટોક સીઝ કર્યો. ગોડાઉનમાં અંદાજિત ચોખા બસો ત્યાસી ટન, ઘઉં ત્રેસઠ ટન અને ચોત્રીસ ટન બાજરીના જથ્થાને સીઝ કરવામાં આવ્યો. જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં ઘઉં, ચોખા અને બાજરીનો જથ્થો સરકારી જથ્થો છે કે નહીં તે તપાસ કરવા સેમ્પલ લેવામાં આવ્યા. Reporter Naresh Ganwadi, Gujarat Crime News, Nadiad.
જી સાહેબ, આજે અ, મહેલજ ખાતે દરોડા હતા. શું હતું દરોડા અને શું વિગત?
આજ રોજ જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીથી કલેક્ટર ઓફિસથી બાતમી મળતા તપાસ માટે ગયેલા અ, અને ત્યાં જે જથ્થો છે અનાજનો એની ચકાસણી કરેલી. એનું સ્ટોક પત્રક ન હોવાથી તમામ ઉપલબ્ધ જથ્થો સીઝ કરેલ છે અને સેમ્પલ લેવામાં આવે છે ઘઉં, ચોખા અને બાજરીના.
અ, કયા કયા અધિકારી સાહેબ ત્યાં આગળ હતા તપાસ દરમિયાન?
તપાસ દરમિયાન અમારા પુરવઠા ડીએસઓ સાહેબ હતા અને મારો સ્ટાફ હતો.
સાહેબ, જથ્થો જે સરકારી જથ્થાની વાત હતી, અ, શું સામે આવ્યું?
એના માટે સેમ્પલ લેવામાં આવે છે અને એનું જે કંઈ રિઝલ્ટ આવશે એના ઉપર કલેક્ટર સાહેબ કરશે.
હમ. અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી કરી?
અત્યારે અમે બધો જ જથ્થો સીઝ કરેલ છે અને સેમ્પલ લઈ અને આગળની કાર્યવાહી ડીએસઓ સાહેબને મોકલી આપેલ છે.